સોનાના ભાવમાં વધઘટના મામલે જેમ્સ એન્ડ જ્વેલરીના પ્રેસિડેન્ટ મયુર આડેસરાએ નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું હતું કે રશિયા યુક્રેન વોર, અમેરિકા દ્વારા મેક્સિકો અને કેનેડામાં ટેરિફ નાખવા સહિતના મુદ્દાઓ સોનાના ભાવમાં વધઘટને કારણભૂત છે. કોરોના કાળથી સોનાના ભાવ ઉછળી રહ્યા છે. જો પરિસ્થિતિમાં બદલાવ ન આવે તો આગામી સમયમાં સોનાના ભાવ એક લાખ સુધી પહોંચી જશે.
જી, ચોક્કસથી આપને જણાવું કે હાલ જે ઇન્ટરનેશનલ વોરમાં આપણે જાણીએ છીએ કે ભાઈ રશિયા યુક્રેન હોય, ઇઝરાયલ ગાઝા હોય કે આવા જે યુદ્ધના જે સંકેતો બતાવી રહ્યા છે, યુદ્ધ ચાલી રહ્યા છે અને વિશ્વ યુદ્ધ તરફના પણ સંકેતો બતાવી રહ્યા છે, ત્યારે સોનાના ભાવમાં ફરી ઉછાળો થઈ રહ્યો છે. તેમજ જે મેક્સિકો અને કેનેડા ઉપર ટેરિફ લાગવાની વાતની અટકળો છે તે પણ લગાવેલ છે, તો તેના હિસાબે પણ એક પરિબળ છે કે સોનાના ભાવમાં ફરીથી ઉછાળો જોવા મળી રહ્યો છે. આપને જણાવું કે જેમ ટેરિફ લાગવામાં આવે એટલે કે ટ્રેડ વોર એક ચાલુ થઈ ગયું છે, જો સામે બીજા દેશો તરફથી પણ કોઈ પ્રતિસાદ લાગશે અને ટેરિફ લગાવવામાં આવશે તો આ વધુ હજી સોનાના ભાવ વધવાની શક્યતા નકારી ન શકાય. જી, જો આ નામ પરિસ્થિતિ ચાલુ રહી તો એક લાખ નહીં પણ એથી પણ વધુ ભાવ પહોંચે તો નવાઈ નહીં, કેમ કે સોનું છે એ સદા છે અને સદા કે લીએ છે અને સોનું છે એ કુદરતી વસ્તુ છે. દરેક દેશો પોતાને બેન્કો દ્વારા છે ને સોનાની વધુમાં વધુ ખરીદી કરતા હોય છે, જેથી કરીને સમૃદ્ધિ તરફ આગળ વધતા હોય છે. અને એકમાત્ર ઓપ્શન હોય છે કે જે દેશ પાસે જે સોનું હોય તે એટલો સમૃદ્ધિ તરફ આગળ હોય છે અને એ દેશનું ચલણ એ પ્રમાણે એ લોકો પ્રિન્ટિંગ થતું હોય છે, જેથી કરીને સોનું છે એ હંમેશા અને હર હંમેશ આકર્ષણનું કેન્દ્ર રહેશે. જી, હજી એકાદ અઠવાડિયું, સપોઝ આ શનિવાર કે સોમવાર સુધીમાં એક પિક્ચર ક્લિયર થઈ જશે કે જે ટેરિફ લાગવા લાગેલ છે તેમાં સામે કેવો પ્રતિસાદ મળે છે. જો એ સામે ટેરિફ લગાવશે અને ટ્રેડ વોર વધુ આકર્ષે તો આમાં છે ને સોનાનો ભાવ ફરીથી ઉછાળો થશે. અને મારા મારા માનવા મુજબ છે ને જે તે દેશની છે ને એ ચલણ છે ને ડી વેલ્યુ તરફ ધકેલાતી હોય છે, તેથી સોનાના ભાવ ફરીથી ઉચકાશે.